સુરત મહાનગરપાલિકાના કામદાર તેમજ બેલદારની ભરતીની જે પ્રક્રિયા છે તેમાં ગેરરીતિ આચરવામાં આવી છે. ખોટા પુરાવાઓ તેમજ બોગસ દસ્તાવેજો આપીને આ ભરતીની પ્રક્રિયા કરવામાં આવી છે. તો આ બાબતે તટસ્થ તપાસની માંગ સાથે શિવસેના દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદાર બેલદારની હાલમાં જે ભરતી કરવામાં આવે છે તે ભરતીની જાહેરાત મુજબ અને નિયમો મુજબની કરવામાં આવી નથી. આ ભરતી કરવામાં આવી છે તે ઉમેદવારોમાંથી અનેક ઉમેદવારો ધોરણ 10 કરતાં વધુ ભણેલા છે અને આ ભરતી પ્રક્રિયાની ફાઇનલ મેરિટ યાદી ચૂંટણીની આચારસંહિતાની જાહેરાત થયા બાદ યાદી બહાર પાડવામાં આવી છે અને તારીખ 8/3/2019ની ખોટી યાદી ઉપર તારીખ નાખવામાં આવી છે, તે પણ આદર્શ ચૂંટણી આચારસંહિતાનો ભંગ કરેલો છે. આ તમામ કૌભાંડના સમાચાર સુરતના દૈનિક અખબારો, ન્યૂઝ ચેનલમાં પણ પ્રસારિત થયા હતા અને હજારોની સંખ્યામાં ઉમેદવારો જે તમામ લાયકાત ધરાવતા હતા તેમ છતાં પણ તેમને બાકાત કરવામાં આવ્યા હતા. તેઓએ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે ધરણા કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યા હતા. તેમ છતાં પણ સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ હદ વટાવીને તાત્કાલિક જે યાદી બહાર પાડી હતી અને વિવાદ શરૂ હતો, તેમ છતાં જ ચૂંટણીની આચારસંહિતાને ધ્યાનમાં લીધા વગર જ તેનો આદર્શ ચૂંટણી આચારસંહિતાનો ભંગ કરીને તમામ ઉમેદવારોને કોલ લેટર પણ તાત્કાલિક મોકલી આપવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર છે. ત્યારે વાત કરવામાં આવે જો ભરતીની, તો સફાઈ કામદારની વર્ષ 2013માં ભરતી બહાર પાડવામાં આવી હતી, જે ભરતીના ઉમેદવારોને વર્ષ 2016માં કોન્ટ્રાક્ટ ઉપર આજ દિન સુધી નોકરી પર રાખ્યા હતા, તેમ છતાં તેઓની પસંદગી કરવામાં આવી નથી, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ તમામ ભરતી કરવામાં આવેલા ઉમેદવારોની તાત્કાલિક શૈક્ષણિક લાયકાતો અને તમામ દસ્તાવેજી પુરાવાની ચકાસણી કરવામાં આવે અને હાલની ભરતી કરવામાં આવી છે જે તમામ ઉમેદવારની જોઈનિંગ સ્થગિત કરવામાં આવે, સંપૂર્ણ તપાસ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે અને તમામ ઉમેદવારોને ન્યાય મળે તે માટે વિજિલન્સ અને એસીબી અથવા તો સીઆઈડી તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અને જો માંગની સ્વીકાર કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં શિવસેના ઉગ્ર આંદોલન કરશે તે પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અને જે કંઈ પણ પરિણામ આવશે તેની સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાની અને શાસકોની રહેશે તેવો ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે.
મારા બે ઇન્ટરવ્યુ કોલ લેટર જમા થયા, બરાબર. આજે હું લિસ્ટમાં મુગલીસરામાં નામ જોઈને આવી તો મારા જે નંબર પર હતા એ બધા પટેલના નામ છે. મારા વિસ્તારમાં 7 પટેલના નામ નીકળ્યા. એ લોકો મને કાલ પૂછવા આવ્યા કે બેન તમારા નામ નીકળ્યા, ભાભી તમારા નામ નીકળ્યા? મૂકું ના, મારી હેસિયત નહીં કે હું પૈસા આપું. હું પણ કોર્પોરેટર મહામંત્રી ફેમિલીથી જ છું ભાજપના, પણ મારી પાસે ઓળખાણ ઘણી બધી હતી. પણ આ પદ્ધતિ એવી છે કે મારા કરતાં પણ ઘણી ગરીબ દીકરીઓ આવે છે, એનો હક મારે છીનવો નહીં. આજે મારે નોકરી મળે કે ના મળે, પણ મારો એક જ સિદ્ધાંત છે કે મારે દીકરીઓને દીકરાઓને લાભ અપાવવો જ છે. ફાઇનલ. આજે મારા નંબર પર બે પટેલિયાઓના નામ મૂકેલા, એક યાદીમાં નામ આવી ગયું, ઓર્ડર મળી ગયો અને બીજાને વેટિંગમાં મૂક્યો છે. એનું કારણ શું? આજે મને નોકરીની પરવા નહીં, મારામાં ભગવાને એટલી મહેનત, એટલી શક્તિ આપી છે કે હું કંઈ પણ કામ કરી શકું છું. પણ આજે જે ગરીબ દીકરીઓ 4-4 કલાકમાં નાઇટમાં આવે છે, આજે 13 તારીખ થઈ, આજે બી અમારો પગાર નહીં થયો, એનું કારણ શું? 10-10 11-11 વર્ષે અમને નોકરી લીધા, આ ભ્રષ્ટાચાર કરવા માટે લીધો તો હવે એનું નિરાકરણ લાવવા શું કરવાનું? 7 લાખ એને ખર્ચો થયો, કયો કમિશનર અપાયો? તે છતાં બી આજે મેં 4 કલાક માટે લડું છું. અમારા કામની કોઈ વેલ્યુ નહીં. ઇન્ટરવ્યુ વખત આજથી 6 થી 8 મહિનામાં પહેલા ઇન્ટરવ્યુ થયું, એમાં પણ મેં નંબર 1ની કામગીરી કરેલી, એનું પરિણામ શું?
પટેલ છે એટલે કદાચ પટેલ એ હિસાબે લીધા હશે.
બધા પટેલિયાના નામ છે. રાતે 971 નામ નીકળ્યા. કેમ આચાર સંહિતા લાગી છે તો બધાના ભ્રષ્ટાચારનો કાર્ય શીખવનારા જ આપણા મેન ઓફિસર જ છે. કલેક્ટર ઓફિસથી અમને કીધેલું કે તમને બ્રેક આપવામાં નહીં આવે, પણ ઓફિસમાંથી કાલથી અમને બ્રેક આપ્યો છે અને એમની મરજી અનુસાર અમને બોલાવશે. એનું કારણ શું? કેમ કે અમે તો ઓર્ડરથી છે, 85માં નહીં ઘૂસેલા, આટલા વર્ષોથી કઈ ગધા મજૂરી નહીં કરતા. ભગવાને મને નવું જીવન આપ્યું છે. કેમ? સુરતીઓ સામે લડવા, સુરતી લલ્લા સામે લડવા. અને હું હક દાવા સાથે કહું છું કે હું સુરતી લલ્લાઓના જવાબ આપીને જ જીવીશ. મને હક મળે કે ના મળે, મારે સામેવાળાને હક અપાવવો છે. મારે સ્વામિનારાયણ સત્સંગી સંપ્રદાયની દીકરી છું, હું દાસના દાસ બનીને રહીશ. ગુરુ મને પા ભાગની રોટલી તો આલશે ને. મને નવું જીવન મારા મહાદેવે આપ્યું છે કે જા બેટા, જા દીકરા, લડ, હર હર મહાદેવ.
સાંસદોના, ધારાસભ્યોના અને એ લોકો જે મલાઈ આપે છે તે લોકોના. હવે મેં આમ કહું છું, અમારે તો શિવસેનાના તો બ્લેકલિસ્ટમાં બી નંબર નાખવા લાગી ગયા છે, એટલું બર્ડન છે અમારું એ લોકો પર, એટલે આટલો ત્રાસ છે એ લોકોને અમારાથી. અમે સાચા માટે લડીએ છીએ. વસ્તુ કલેક્ટર સાહેબના ધ્યાન પર કાલે કઈ કમિટીની મિટિંગ હતી બધા પક્ષોની, એમાં કઈ ફરિયાદ બી થઈ છે. અને આજે મને બતાવ્યું એક છાપામાં બી આ મેં વાંચ્યું અત્યારે કે આચારસંહિતાની ફરિયાદ થઈ છે અને અમે બી કાલે સવારે આપવાના છે. આમાં શું હતું, આજે મ્યુનિસિપલ કમિશનર શ્રીને આપવાનું હતું, પછી તાત્કાલિક પત્રકાર પરિષદ હતી, એટલે હવે અમને સાહેબ ના મળશે, એટલે કાલે સવારે અમે ચોક્કસ કલેક્ટરશ્રીને રૂબરૂ આપવાના છે. હવે સાહેબ જુઓ ને, મ્યુનિસિપલ કમિશનર સાહેબ અમારું આવેદન સ્વીકારવા માટે બી નથી આવી શકતા બહાર, અને 40 40 50 50 પોલીસવાળા બોલાવી લે છે. આ સરકાર છે ને લોકશાહીથી ડરે છે એટલે પોલીસને આગળ કરે છે દબાવવા માટે, બીજું કંઈ નથી. પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરો, પોલીસ સમજદાર હતી એટલે એ લોકોએ કીધું કે ભાઈ અમારે તમારી સાથે કોઈ મતભેદ કે કઈ દ્વેષ નથી, તમે એવું હોય તો આપી દો, અમે વેટ કરીએ છીએ. મેં કીધું સાહેબ અમે કાયદાના જાણકાર છે, અમે લો એન્ડ ઓર્ડરનું પાલન જે તમે કરવા માંગો છો અમે કરીશું, અમે કાયદો હાથમાં નહીં લઈશું.
જ્યારે જો મેં કમિશનર સાહેબ એમના મિટિંગમાંથી બહાર ના આવતા તો પછી અમારે મિટિંગમાં જવાની અમારામાં તાકાત છે. શિવસેના એની સિસ્ટમથી જ કામ કરે છે.
હલો, હું નિમિષા, હું ક્લાસ 4 કર્મચારી. હું વરાછા ઝોન 14માં નોકરી કરું છું 4 કલાકમાં. આજે 13 તારીખ થઈ, અમારા પગારના ઠેકાણા નહીં. અમારે કરવું શું? હું કેટલા જણને એવા તો 500 રૂપિયા આલું કે મારો કેસ લડે? 500 રૂપિયા એમને આલું એના કરતાં 500માં 200 રૂપિયા બચત કરીને ઉમેરું તો 25 કિલો કોલમની ગુણ ના લાવું, મારા બચ્ચાઓને ના ખવડાવું? આજે મારો સહારો કોણ? મારી તો હેસિયત છે કે હું 2.5 લાખ શું 5 લાખ રૂપિયા આલું. મારા પિયરિયા કંઈ જાય એવા નહીં. હું કોર્પોરેટર ફેમિલીથી છું. મારો ભાઈ ભાજપમાં મંત્રી છે. કેતન બ્રહ્મભટ્ટ બી મને બેન કહે છે. જયશ્રી સોલંકી મારી કાકી છે. પણ મને સોલંકીઓ પર ગર્વ છે કે આજે મને આ ભ્રષ્ટાચારમાં નિમિત્ત બનવા નહીં દીધી કે નહીં ભ્રષ્ટાચારમાં મને કોઈએ સાથ સહકાર આપ્યો કે બેટા જા, તું આગળ વધ, અમે બેઠા છે. ના, હું મારી જાત મહેનતથી આગળ આવવા ઈચ્છી છું. આ નોકરી લેવાની પણ મને ના પાડે છે. હું જ્યારે નાઇટમાં કામ કરતી, નાઇટમાં ટ્રેનમાંથી હું પડી ગયેલી. મારી માને 7 લાખનો ખર્ચો થયો છે. બાપનું તો મોં પણ અમે જોયું નહીં. ગરીબ માની હાલત કેવી હશે? આજે મેં કમિશનરને જઈને શું કહું કે મને ઓર્ડર આપ? મેં તો બાપની બાઈ ઝાલીનો ઓર્ડર કઢાવીશ, પણ બાકી બીજી દીકરા દીકરીઓનું શું થશે? મારે મારું નહીં વિચારવું, મારે આગળની પ્રજાનું વિચારવું છે. આજે ભ્રષ્ટાચાર આટલો બધો વધી ગયો છે, કાલ કદી શું થશે? દીકરીઓને સાચવવી ભારે પડશે કે નહીં? આનું તમે કેલ્ક્યુલેશન કરો. મને તો આશા છોડી જ દીધેલી, પણ હું એટલી કઠણ હૃદયની હતી. હું આશા વર્કરમાં નોકરી કરતી, 500 રૂપિયા બચત કરી, ઇંગ્લિશ સ્પીકિંગ ક્લાસ કર્યા, કોમ્પ્યુટર કર્યું ભરૂચ નગરપાલિકામાં. મારી પાસે ઇંગ્લિશ સ્પીકિંગ ક્લાસના ડોક્યુમેન્ટ પણ છે. કેમ મેં ઇન્ટરવ્યૂમાં ના લ્યા? મને લાલચની કોઈ જરૂર નહીં. મને ક્લાસ 4 કર્મચારીનું કામ ગમે છે. મારે અભિમાન જરાય કરવો નહીં. અભિમાન તો રાજા રાવણનો નહીં રહ્યો, તો હું તો એક દીકરી છું કારા માથા માનવીની. મારો શું રહેવાનો? અને મારું બચપન એક ગાયકવાડમાં જ થયું છે. હું બરાનપુરા જાસૂદ મોહલ્લામાં રહેતી એક નાની બાળ દીકરી છું.
રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, GTV news, Surat.